રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બે અને ત્રણ જુલાઈ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ત્રીસથી ચાલીસ કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે. સાબરકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દમણ, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદરમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જૂનાગઢ, મોરબી જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દ્વારકા અને કચ્છમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી સમય માટે ભારે વરસાદને પગલે કેટલાક જિલ્લાઓમાં એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો દ્વારકા અને કચ્છમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહી હવામાન વિભાગની. તો રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તો આજ મુદ્દે વધુ જાણકારી સાથે સંવાદદાતા અભિષેકસિંહ વાઘેલા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી અભિષેક, હાલ રાજ્યમાં વરસાદની શું સ્થિતિ જોવા મળી રહી છે? ક્યાં કેટલો વરસાદ અને આગામી સમય માટે હવામાન વિભાગની વરસાદને લઈને શું આગાહી?
બિલકુલ ધરતી, વાત કરીએ તો શહેર સહિત રાજ્યભરમાં અત્યારે હાલ સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે કહી શકાય કે ચોમાસું જે છે તે પણ અત્યારે હાલ જામ્યું છે અને કહી શકાય કે જે પ્રકાર અત્યારે હાલ વાતાવરણ જોવા મળી રહ્યું છે તેને લઈને હવામાન વિભાગ તરફથી પણ આગાહી કરી છે કે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે પડી શકે છે. તેનું મુખ્ય કારણ અત્યારે હાલ જે પ્રકારે upper air cyclonic circulation system જે છે તે રાજસ્થાન ઉપરથી પસાર થઈ રહી છે અને તેની સીધી અસર આપણા શહેર સહિત રાજ્યભરના મોટાભાગના જિલ્લાઓમાં જે છે તે જોવા મળશે. આપ સીધા દ્રશ્યમાં અત્યારે જોઈ શકો છો કે અમદાવાદના આ દ્રશ્યો જે છે કે જ્યાં વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો જે છે તે જોવા મળી રહ્યા છે. સાથે સાથે જે પ્રકારે અત્યારે હાલ સિસ્ટમ સર્જન થયું છે તેને લઈને આજની જો આપણે વાત કરીએ તો આજે અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે તે સિવાયની જો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જે પ્રકારે છે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે તેને લઈને પણ કહી શકાય કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં, અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે વાત કરીએ તો આગામી દિવસોની જો આપણે વાત કરવામાં આવે તો બે અને ત્રણ જુલાઈએ અતિ ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. તેમાં પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે જ્યારે આ પ્રકારનું સિસ્ટમનું સર્જન થતું હોય છે ત્યારે પવનો પોતાની દિશા બદલતા હોય છે, પવનોના પવનોની દિશામાં ફેરફાર થતા હોય છે અને પવનોની જો આપણે વાત કરીએ તો ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તે પ્રકારની શક્યતા જે છે તે પણ દર્શાવવામાં આવી રહી છે. સાથે વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી, દમણ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. એટલે કે જે પ્રકારે અત્યારે હાલ સિસ્ટમ જોવા મળી રહી છે, એક પછી એક વરસાદી સિસ્ટમ જે છે તે સક્રિય થઈ રહી છે અને તેની સીધી જ અસર અમદાવાદ શહેર સહિત રાજ્યના તમામ જિલ્લાઓ જે છે તેમાં જોવા મળી રહી છે. સાથે સાથે વાત કરીએ તો જે પ્રકારે અત્યારે હાલ વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે તેને લઈને પણ હવામાન વિભાગ જે છે તે સતત એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. જ્યારે પણ ભારે તે ભારે વરસાદની આગાહી કરવાની હોય છે ત્યારે તેઓ દર ત્રણ કલાકે એક અવકાશ જે છે તે જાહેર કરતા હોય છે અને તેમાં તમામ અલગ અલગ પ્રકારના જે એલર્ટ જે છે તે જાહેર કરીને તમામ જિલ્લાઓની સ્થિતિ એટલે કે કઈ કઈ રીતનો ત્યાં વરસાદ વરસશે તે પ્રકારની માહિતી જે છે તે પણ તેમાં દર્શાવવામાં આવે છે. સાથે મહત્વનું એ કહી શકાય કે જે પ્રકારે અત્યારે હાલ રાજસ્થાન ઉપરથી જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જે સિસ્ટમ જે છે તેના કારણે થઈને રાજ્યમાં અત્યારે હાલ વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. સાથે સાથે આજની જો વાત કરીએ તો આજે પણ હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી રહી છે કે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં જે છે તેથી ભારેથી ભારે વરસાદ સાથે સામાન્ય અને મધ્યમ વરસાદની જે છે તે વાત કરવામાં આવી રહી છે. સાથે સાથે જ્યારે પણ આ પ્રકારની સિસ્ટમનું સર્જન થતું હોય છે ત્યારે હવામાન વિભાગ જે છે તે અલગ અલગ પ્રકારના એલર્ટ જે છે તે જાહેર કરતા હોય છે અને તેમાં સંક્ષિપ્ત માહિતી આપવામાં આવે છે કે કયા જિલ્લાઓમાં કઈ રીતનો વરસાદ રહેશે, કેટલી પવનની ગતિ રહેશે, વીજળીના કડાકા ભડાકા સાથે જે પ્રકારે વરસાદની સિસ્ટમનું સર્જન થતું હોય છે તે પ્રકારની માહિતી આપવામાં આવે છે. એટલે કે આજની જો વાત કરીએ તો આજે જે પ્રકારે ધરતી અલગ અલગ પ્રકારના એલર્ટ સાથે રાજ્યના મોટાભાગના શહેરોના જિલ્લામાં વરસાદી સિસ્ટમ જે છે એટલે કે વરસાદ પડશે તે પ્રકારનું અનુમાન જે છે તે વ્યક્ત કરવામાં આવ્યું છે. જી ધરતી.
જી અભિષેક, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આગામી સમયમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, તો એલર્ટ પણ તેના પગલે જાહેર કરવામાં આવ્યું છે. યલો એલર્ટ, રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.